જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી. આપણા ગામનું નદી છે ત્યાં હું આવી ગયો છું. કેટલી પ્રાણી હું તમને નદી દેખાડો આપણા ગામની કેવી છે. નદી છે બહુ મોટી, થોડું થોડું પાણી આવેલું છે નદીમાં. જો આમાં ઘણા ગામડાનું પાણી ભેગું થાય ને આવે. આ નદી રહી એ બે કાંઠે થાય. અમારા ગામમાં 2 થી 3 નદી લાગે છે, નોખી નોખી બધી. એટલે 2-3 નદી લાગે એટલે નોખી નોખી. આ નદી મોટી છે, ઓલી નદી હતી એ નદી થોડીક આનાથી નાની છે, એક આનાથી નદી મોટી છે. અને ડેમ છે મોટા મોટા આપણા ગામમાં. એટલું એટલું પાણી જાય કે જાદુ જતું નથી. જો એટલું એટલું પાણી જાય છે. હજી બે કાંઠે જાય ત્યારે જોવાનો નજર અલગ હોય. બે કાંઠે નદી જાય ને ત્યારે જોવાનો અલગ નજારો હોય. આવું વાતાવરણ છે સવારના પોરમાં. એ નકરા પાણા છે, જોઈ લો. જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? યુટ્યુબ ફેમિલી, જો આજે તો વરાપ નીકળી ગઈ હતી. આજે બહુ વાડીએ કામ હતું તો કામમાં હતા અને હું તમને દેખાડું હું હું કામ કર્યું એમ. વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. કૂવામાં પાણી ઘણું સડી ગયું છે. કાલે ઘણું ઓછું હતું, આજે તો ઘણું ઉપર વહી આવ્યું છે કૂવામાં પાણી. જોઈ લો, હવે નજીકમાં વહી આવ્યું. અને ડેમે આપણે ભરાઈ ગયો છે, ડેમે તમને દેખાડું. જોઈ લો, આવું વાતાવરણ છે. વરાપ 2 દિવસથી નીકળી છે, 2 દિવસથી વરાપ છે.
આપણે સોયાબીન છે આવડા, જે સોયાબીન કે એવડા થયા છે. જો એવડા એવડા થયા સોયાબીન. 7થી 8 વીઘામાં સોયાબીન છે, બીજી મગફળી છે. જો વરાપ નીકળે એટલે બધા ખેતરમાં જ હોય, પોતપોતાની વાડી બધા કામ કરતા હોય, નોખું નોખું બધું. આ મગફળી રહી જે એ હું તમને દેખાડું. આ મોટી થઈ ગઈ, આ ઘાટી ઉગી હતી અને આણીપાની રહી આછી ઉગી હતી. જો અહીંયા રહી આ ઘાટી ઉગી હતી, ઘાટી ઉગી તમને દેખાડું. જો આ ઘાટી ઉગેલી છે, આ મગફળી ઘાટી ઉગેલી છે. તો આને પછી કંઈ કાઢી નહોતી. અલગ જ નજારો હોય ચોમાસામાં, મસ્તીનું બધું લીલું લીલું વાતાવરણ હોય. જો હમણાં આવડી આ રહી પછી હમણાં આ ત્રણ ચાર ઓળ રહી ને જે એ આમને આમ રહેવા દીધી હતી. અને આણપાની છે ને જે બધી ફ્રી વાર વાવી હતી ટ્રેક્ટરથી. અત્યારે બધે સનેડા અને ઢાંઢાના ને બધા હાથી ચાલુ જ હોય. હું તમને ડેમ દેખાડું, આપણે કેટલો ભરાણો તળાવ નાનું હતું છે. આપણે પડખે વાડીને પડખે કેટલું ભરાણું એ દેખાડ દઉં. જોઈ લો, આ રીતનું વાતાવરણ છે. તો કેમ છે વાતાવરણ? મસ્તીનો નજારો છે. તો સામે દેખાય એ તળાવ છે આપણે, નાનું ડેમ તળાવ જેવું. આ વોગન કહેવાય, વોગન. જો હું તમને દેખાડું છું વોગન, જોઈ લો, લીલું છમ થઈ ગયું હો બધું.
એક આ જો સામું દેખાય એ તળાવ છે, તો થોડુંક અમથું જ ભર્યું છે. આ બધે પાણી આવી જાય, આ બધામાં પાણી જ ભરાઈ જાય. આ બધે આ ઠેઠ સુધી એટલે બધામાં પાણી ભરાઈ જાય. અત્યારે થોડુંક જ ભર્યું છે, જો બધામાં પાણી ભરાઈ જાય.